જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હવે આજે આપણે અક્ષય તૃતીયા વિશે સાંભળીશું. આ વખતે 2025માં 30મી એપ્રિલે અક્ષય તૃતીયા છે. અક્ષય તૃતીયાને આપણે અખાત્રીજ પણ કહીએ છીએ અપભ્રંશ ભાષામાં. અક્ષય એટલે અનએન્ડેડ, એન્ડલેસ. હવે જ્યારે પાંડવોને વનવાસ જવું પડ્યું દ્યુત રમ્યા પછી, ત્યારે દ્રૌપદીએ સૂર્યનારાયણની ઉપાસના કરી. હવે 16મી એપ્રિલથી સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે અને મેષ રાશિનો સૂર્ય એ ઉચ્ચનો કહેવાય. એ વખતે સૂર્ય બહુ જ કેપેબલ હોય અને એમાં અખાત્રીજ આનો તહેવાર આવે. અખાત્રીજનો દિવસ એ વણ જોયેલું મુહૂર્ત કહેવાય. એ વિશે લગ્ન પણ મુહૂર્ત જોયા વગર પણ કરી શકાય. હવે દ્રૌપદીએ આ ઉચ્ચના સૂર્યમાં સૂર્યનારાયણની ઉપાસના કરી તો સૂર્યનારાયણ એને પ્રસન્ન થાય છે અને અક્ષય તૃતીયાના દિવસે એને અક્ષય પાત્ર આપે છે અને આશીર્વાદ આપે છે કે તું જ્યાં સુધી જમીશ નહીં ત્યાં સુધી આ અક્ષય પાત્રનું અનાજ ખાલી થશે નહીં. એટલે અક્ષય તૃતીયાના દિવસે સૂર્ય ઉપાસના કરવી, આદિત્ય હૃદયના પાઠ કરવા, ખાસ કરી અને સફેદ વસ્તુઓ જેવી કે દૂધ, દહીં, પછી ચાંદી, ચોખા, આવી બધી વસ્તુઓનો બ્રાહ્મણોમાં દાન કરી શકાય. તો આ કરવાથી તમારા ઘરમાં અક્ષય એટલે અનલિમિટેડ ધનધાન્ય અને પૈસા ભરેલા રહેશે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.